સુઈગામમાં ૭૦૦થી વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા. સુઈગામના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા. અચાનક જ પાણીનો પ્રવાહ વધી જતા ઘરો પાણી પાણી થયા. અમુક વિસ્તારોમાં 7 ફૂટથી વધુ પાણી આવી ગયું. લોકો માંડ માંડ સ્થાનિક લોકોની મદદથી જીવ બચાવીને નીકળ્યા. સુઈગામની ગૌશાળામાં 100 કરતાં પણ વધારે ગાયોના મોત. સુઈગામ વિસ્તારમાં વરસાદને લઈને તારાજી સર્જાઈ છે, ત્યારે ૭૦૦થી વધુ ઘરોમાં ઢીંચણ સમા પાણી ભરાઈ ગયા છે. છેલ્લા 2 દિવસથી સતત વરસાદ પડતા 5 ફૂટ જેટલું પાણી આવી જતા ઘરોમાં રહેતા પરિવારો માંડ માંડ જીવ બચાવીને નીકળ્યા હતા, તેમજ પશુઓને ભગવાન ભરોસે છોડવા પડ્યા હતા. સ્થાનિક લોકોની મદદથી પરિવાર જીવ બચાવીને નીકળી શક્યા છે. તેમજ સતત પડી રહેલ વરસાદને કારણે મોટાભાગના રસ્તાઓ બંધ થઈ ગયા હતા. સુઈગામથી વાવ જવાના રસ્તો તેમજ સુઈગામથી ભાભરનો રસ્તો બંધ હાલતમાં છે. તેમજ સુઈગામથી વાવના રસ્તામાં પાણીમાં બસ ફસાતા ડૂબી ગઈ હતી. વરસાદને લઈ પાણી ભરતા મોટા પ્રમાણમાં પશુઓના મોત થયા છે. જો તંત્ર દ્વારા તાત્કાલિક મૃત પશુઓનો નિકાલ નહીં કરવામાં આવે તો ભયંકર રોગચાળો ફેલાવાની પૂરેપૂરી સંભાવના છે. તેમજ સુઈગામ વિસ્તારમાં મોટાભાગના પાકો તેમજ જમીન ધોવાઈ ગઈ છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
શું સ્થિતિ છે સોઈ ગામની?
સુઈગામની છેલ્લા 3 દિવસ અતિ ભારે વરસાદને પવન સાથે વરસાદ આવવાથી સુઈગામની પરિસ્થિતિ બહુ ગંભીર હતી અને છે. અત્યારે લગભગ 650થી વધારે ઘરો પાણી અંદર ગરકાવ છે અને છાતી હામાં લગભગ 4 ફૂટ જેટલું પાણી દરેક ઘરની અંદર છે અને પશુ પણ વધારે મર્યું છે આની અંદર. લગભગ આ સામાન્ય ભાગમાં રાજેશ્વર ગૌશાળા હતી અને અચાનક પાણી આવવા લગભગ 101 જેટલી ગાયો અત્યારે પાણી ઉપર તરી રહી છે, મરી ગઈ છે. અને જે આ વિસ્તારના શિવનગર હોય, ટોબણીવાસ હોય, કેમ્પ છાપરા હોય, રાવણવાસ હોય, પાછળનો રબારીવાસ હોય, બધા વિસ્તારની અંદર ત્યાં પાણી ફૂલ ભરેલા છે. આપ ડ્રોનની મદદથી જોઈ શકો છો કે કેટલું પાણી ભરેલું છે. એ પરિસ્થિતિ બહુ મજૂરીઓ વર્ગ છે અને મજૂરીમાં જેના ઉપર ગુજરાન ચાલતું હતું એની પણ પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને જે ખેડૂત હતો એને અત્યારે પશુને ખાવા માટે કાંઈ અનાજ કે એને પૂળો જુવાર બીજું કાંઈ છે નહીં, એની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
તંત્ર પહોંચ્યું છે ત્યાં બધે?
તંત્ર એનડીઆરએફની ટીમોને એવું આવ્યું છે, પણ હજી કોઈ સરકારની જુએ જેટલો પહેલાં જેટલું કોઈ એટલું બધું કાંઈ તંત્ર તો કેટલું કામ કરી શકે આની અંદર? મામલતદાર ઓફિસવાળાને એ લોકો બધું એમની રીતે મદદ કરે છે, પણ જેટલી જુએલી મદદ અમને નથી.
અગાઉ પૂર આવ્યું હતું એ વખતે કેવું તંત્ર કામ કરતું હતું ને અત્યારે કેવું કામ?
એ વખતે 2 દિવસ પછી તંત્ર પહોંચ્યું હતું ત્યારે.
ગામની
સ્થિતિ અત્યારે બહુ ખરાબ છે. અત્યારે બધા સહકાર એકબીજાને આપીને થોડોક કોઈ પશુ બચાવે એમ બધું એવું કર્યું, પણ પશુઓ ખૂબ મર્યા છે અને જમીનનું આખું ધોવાણ થઈ ગયું અને માણસોને અત્યારે હેરાનગતિનું કોઈ પાર નથી. 2015માં જ્યારે સરકારે મદદ પૂરેપૂરી કરી હતી પાછી અને તાત્કાલિક ધોરણે એ ટાઈમે તે સત્તાધારી પક્ષ હતો, એનો એ પક્ષ છે અત્યારે, પણ તદી બહુ સારું કામગીરી કરી અને તાત્કાલિક ખેડૂતોને વળતર મળ્યો, ફૂડ પેકેટ મળ્યો, બધું સારી રીતે વ્યવસ્થા હચવાની. એવી વ્યવસ્થા ત્યાં હાલ નથી હચવાતી.
તમે તંત્ર જોડે શું અપેક્ષા રાખો છો?
તંત્ર જોડે તો મને શું છે, કોઈ આજે કોઈ હેરાનગતિ કોઈ થતી હોય એને સારી રીતે જગ્યાએ રાખે, પશુ બચે અને જમીન તો આખી ધોરાઈ જ નહીં, જમીનમાં કોઈ વધ્યું જ નથી. ખેડૂતો 5-10 વાર મથે ને તો ખેડૂત ઊભો થઈ કે એમ નથી ભાવ, એનું વળતર મળે.
એનું વળતર મળે. ની સ્થિતિ હાલ ખરાબ છે, પૂરેપૂરી ખરાબ છે. પણ કોઈ ગામમાં સ્થળાંતર કર્યું, કોઈ બીજે કર્યું, એકબીજાની મદદથી એકબીજાને બધાને બચાવી લીધા છે. પશુ વધારે મરી ગયું, પંખી પશુ આ બધું ખૂબ નુકસાન આવ્યું. પછી ખેતરોમાં તો બબે મહિના જવરાય એમ જ નથી, એટલું પોણી છે. પછી અમુક તો ઉપર ભોંય જમી છે, એ આખો ધોવાણ થઈ ગયો. અને હાલ આ તો હાલ બે હાલ સ્થિતિ ખરાબ, ખૂબ ગંભીર સ્થિતિ છે.
તંત્રનું કેવું કામગીરી?
તંત્રની તો કામગીરી કરી, પણ તંત્ર બધું શું હવે આવી કે આટલી વખત ના આવી કે બરાબર. એને તે હવે થાતી મદદ જે છે એ કરે છે. કોઈ ડૉક્ટરો છે, બીજા કોઈ આ ઢોર ચંબલ પડ્યો દાટે આ છે ના છે, બીજી ત્રીજું સેવાઓ આપે છે. પણ પહેલી જે સેવા આલી ને જે બહાર ગામમાં ઉપર ભોંયમાં હતા ને એ એકબીજાની મદદ ખૂબ કરે.
ગામના લોકો
જે તે ગામના એકબીજા છે ને એકબીજા એમ ખૂબ. તાર તો વરસાદ ચાલુ હતો એટલે કોઈ આવી ન કે જોન હોની, એટલે કોઈ માણસ મર્યું કે એવું કોઈ છે નહીં, પશુ ખૂબ મરી ગયા.
કોઈ જાનહાની ન થવા દીધી.
ગૌશાળામાં કેટલા પશુ મરી ગયા છે? રાજારામ ગૌશાળામાં અહીંયા ગૌશાળા છે રાજારામ?
હે, ગૌશાળામાં હજી કોઈ પૂરો આંકડો નથી, પણ અંદાજે 70થી 80 મરી ગયો હશે. પણ જો ભેંસો મરી ગઈ, ગાય મરી ગઈ, ખૂબ ધણીઓને અમુક મેલી મેલી આવતા રહ્યા, આવતા રહ્યા, ઢોર મેલી મૂકીને એટલે મરવાના જ છે.